હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મહેસાણાના મેથ્સમાં. તો આગળના વિડીયોમાં આપણે જોઈએ તો લંબઘન વિશે. મેં તમને કીધું હતું કે આ ચેપ્ટર હું તમારા માટે એકદમ ઇઝી બનાવી લઈશ. રીઝન કે પહેલાં મેઇન વસ્તુ એ છે કે તમારે આના કોન્સેપ્ટ એકદમ ક્લિયર હોવા જોઈએ કે આ ચેપ્ટર કહેવા શું માગે છે, રાઈટ? એ તો મેં તમને આગલા વિડીયોમાં સમજાવી દીધું હતું. એમાં આપણે લંબઘન વિશે જોયું હતું, એના ચાર સૂત્રો જોયા હતા. એવું જ રીતે આપણે સમઘન વિશે જોઈશું. આપણે કોઈ પણ દાખલો ગણીએ આ ચેપ્ટરમાં એટલે એના એક એક શબ્દનું મિનિંગ સમજવાનું, તમે ઇઝીલી એને સોલ્વ કરી શકશો. સમઘન બધી બાજુ કેવી હશે? સરખી. લંબઘનમાં કેવું હતું? બે બે બાજુ સરખી હોય. લંબઘન is equal to લંબચોરસ, રાઈટ? જેમાં બે બે બાજુ સરખી હોય એ લંબચોરસ ટાઈપનું એ લંબઘન હતું. સમઘન એટલે કે ચોરસની વાત કરીએ જેમાં બધી જ બાજુ સરખી હશે. હું તમને આકૃતિ ડ્રો કરીને બતાવીશ, રાઈટ? આ છે સમઘન. આને આપણે નામ આપી દઈએ તો A B C D, A dash, B dash, C dash and D dash. હવે લંબઘનમાં કેવું હતું તો એમાં લંબાઈ પણ હતી, પહોળાઈ પણ હતી અને ઊંચાઈ પણ હતી. આમાં તો બધી બાજુ સરખી છે એટલે બધી જગ્યાએ આપણે આવશે એ, રાઈટ? તો આપણે સૌપ્રથમ વાત કરીએ લંબઘન સમઘનનું પૃષ્ઠફળ. પૃષ્ઠફળની વાત કરીએ તો અહીંયા મેનલી પાછળનો ભાગ ન ગણતા આગળની બાજુ જુઓ તો 1, 2, 3, 4, 5 9 6, રાઈટ? તો સમઘનનું પૃષ્ઠફળ શોધવું હોય તો એનું સૂત્ર છે 6a square. A square એટલા માટે કે બંને બાજુઓ, બધી બાજુઓ સરખી છે. હવે જોઈએ સમઘનનું પાર્શ્વીય પૃષ્ઠફળ.
મેં આગળ પણ કહ્યું હતું, આ પૃષ્ઠફળ છે એ તમારે કોઈ બે શેપ આપ્યા હશે, બેને મિક્સ કરીને જ્યારે શોધવાનું આવે અને પાછલો ભાગ રિમૂવ કરવામાં આવે ત્યારે આ સૂત્રનો ઉપયોગ થશે, સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ. તો C 4a square. હવે આપણે જોઈશું સમઘનનું ઘનફળ, જે આપણે અંદરનો ભાગ શોધવાની કોઈ વાત આવે ત્યારે. એ ક્યુબ. એકદમ ઇઝી. તમે ધ્યાનથી જોયું હશે કે જે પૃષ્ઠફળના સૂત્રો છે થોડા લેન્ધી હોય છે, પણ જ્યારે એનું ઘનફળ શોધવાનું તો એકદમ શોર્ટમાં યાદ રહી જશે. લંબઘનમાં બી એવું હતું. હવે જોઈશું સમઘનના લાંબામાં લાંબો વિકર્ણ શોધવાનું સૂત્ર. તો જ્યારે સમઘનનો આપણે વિકર્ણ શોધવો હોય ત્યારે √3a આ સૂત્રના ઉપયોગથી આપણે શોધી શકીએ છીએ. જ્યાં એ શું હશે? એ is equal to બાજુના માપ. તમને ક્વેશ્ચનમાં આપ્યું છે કે આટલા માપનું છે અને આ રીતે તમારે ફાઇન્ડ કરવાનું છે. જ્યારે પૃષ્ઠફળ કહેવાય ત્યારે આ સૂત્રનો અપ્લાય કરવાનો, પાર્શ્વીય પૃષ્ઠફળ કહે તો આ, ઘનફળ હોય તો આ સૂત્રનો યુઝ કરવાનો, અને જ્યારે વિકર્ણની વાત આવે ત્યારે √3a વાળું સૂત્ર યુઝ કરવાનું. તો આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે બી શેર કરી દેજો. અને હા, આજ્ઞાશાસ્ત્રના પણ મેં વિડીયો ઓલરેડી બનાવ્યા છે, કોઈને ઇશ્યુ હોય એમાં તો કોમેન્ટ કરી શકે છે. અને બીજો કોઈ પ્રશ્ન હોય તમને તો લાઈક તમારે IMP કોઈ જોતા હોય, આ બધાના IMP મેં લખ્યા છે, સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સવાળા માટે પણ એન્ડ બેઝિક મેથેમેટિક્સવાળા માટે પણ. તો જે લિંક છે એ ચેનલની ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ત્યાં ચેકઆઉટ કરી શકો છો ટેલિગ્રામ લિંક, અને ત્યાં તમને મળી રહેશે. થોડું સ્ક્રોલ કરવું પડશે, કેમ કે બહુ પહેલાં જ જ્યારે મેં બને ત્યારે જ મેં અપલોડ કરી દીધા હતા, તો તમે ચેકઆઉટ કરી શકો છો.